જય માતાજી દોસ્તો, આજે આપણે આવ્યા છે સીપુ ડેમ પર. જોઈએ કે પાણી કેટલું આવ્યું છે. કે સીપુ ડેમમાં પાણી આવ્યું છે. આ છે સીપુ ડેમ અને પાણી ખરેખર આવ્યું છે, કારણ કે જોઈ શકો છો તમે, હું તમને ઝૂમ કરીને દેખાડું. જો આ પાણી બે દિવસ પહેલાં નહોતું, પાણી ઉપર ચડ્યું છે, પાણી આવ્યું છે ઉપર. આગળ બી ખેતરમાં પાણી આવ્યું છે. આ બાજુ આગળ કહે છે કે રાજસ્થાનમાં ઉપરલા ભારે વરસાદ છે. એ હાલ સુધી વધી જાય પાણી, કેટલું આવ્યું કેટલું નહીં આવ્યું એનો અંદાજો નહીં, પણ પાણી હાલ પૂરતું આવ્યું છે. જો હું તમને ઝૂમ કરીને દેખાડું, વિડીયો પૂરો જોજો તો મજા આવશે. જે હું તમને આગળ જઈને દેખાડું છું કે પાણી કેટલું આવ્યું છે કેટલું નહીં આવ્યું. અત્યારે આપણે કેનાલ ઉપર ઊભા છીએ, આ અમારી ગાડી પડી છે અને આ કેનાલ છે, કેનાલની બાજુમાં છીએ. આગળ જઈએ પાકા ડેમે, તમને દેખાડીએ કે પાણી કેટલું આવ્યું છે. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, બને તેટલો શેર કરજો અને વિડીયો પૂરો જોજો દોસ્તો, તો મજા આવશે જોવાની. કારણ કે પાણી સીપુ ડેમમાં આવ્યું છે, જોઈએ એટલું નહીં આવ્યું પણ આવ્યું છે ખરા, સાંજ સુધી આવશે ખરા. તો સામે તમને દેખાતું હોય તો હું દેખાડું. એ અહીંયા જુઓ, તો આવશે જ. આગળ જઈને જોઉં છું. અમારું ગામ છે સીપુ ડેમ છે અને આ સીપુ ડેમ છે પૂરું. આગળ જઈને દેખાડીએ દોસ્તો. માતાજી, વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો. આ કેનાલ છે, જ્યાં કેનાલનો આ ખાડો તો ભરાઈ ગયો છે. જુઓ, પહેલાં પાણી નહોતું ખાડામાં, અત્યારે આ ખાડામાં પાણી આવ્યું હોય, વધારે આવ્યું. હવે ઉપર ચડવાની તૈયારીમાં છે. જુઓ, નીચે નહીં ઉતરવાનું, કારણ કે નીચે ઉતરવા દેતા નહીં અહીંયા. એટલે જે જે છે અહીંયા ઉપરથી તમને દેખાડીશ, આગળ જઈને દેખાડું દોસ્તો કેટલું પાણી આવ્યું છે કેટલું નથી આવ્યું. પાણી તો આવ્યું જ છે એમ કે છે બધા. કાલોટી ડેમ આગલો, એટલે પાણી આવવાની આવક ચાલુ છે. પણ અમે સવાર સવારમાં આવી ગયા એટલે પાણી વધારે નહીં, પણ આવશે તો જરૂર અપડેટ આપું છું. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયો પૂરો જોજો દોસ્તો. જય માતાજી, જય માતાજી દોસ્તો. આ છે આપણે આવી ગયા પાકા ડેમે. આ રહ્યો પાકા ડેમ, આ પાકો ડેમ છે. ઉપર હમણાં આપણે ગાડીને વાત કરીએ, કારણ કે પાણી આવ્યું છે. આગળ રાજસ્થાનમાં કોઈ ડેમ સલકણ હોય તે બધું પાણી સીપુ ડેમમાં આવે છે. અત્યારે હજી આવ્યું નહીં, રસ આવી જશે સાંજ સુધી. કેટલું પાણી આવશે એનો કોઈ અંદાજો નહીં. પાણી તો બહુ બધું આવ્યું છે. પાકા ડેમ ઉપર ચડવા દેતા નહીં, પોલીસવાળા ઉપર છે અને કલેક્ટર બલેક્ટર સબ બધી ગાડી બાડી ઉપર પડી, કોઈને જવા દેતા નથી. એટલે અહીંથી જ આપણે વિડીયો બનાવીએ. પાણી આવ્યું છે, ખૂબ બધું પાણી આવ્યું છે, જોઈ લો.
હું તમને ઝૂમ કરી કરીને દેખાડું છું કે કેટલું પાણી આવ્યું છે. સિક્યુરિટી અંદર ઊભો છે, એ અમને કહેતો હતો હમણાં કે અડધા ફૂટ જેટલું પાણી આવ્યું છે ને હજી આવરો ચાલુ છે. આગળનો ડેમ કોઈ સલકણો છે રાજસ્થાનમાં, કયો સલકણો એ ખબર નહીં, પણ પાણી આવ્યું છે ખરા. વિડીયો પૂરો જોશો તો મજા આવશે દોસ્તો, પૂરો જોજો. વિડીયોને શેર જરૂર કરજો તાકી ખબર પડે કે નેસડા વિસ્તારમાં હમણાં બનાસકાંઠામાં હાઈ એલર્ટ છે, એટલે કોઈ નદી કિનારે કોઈ ભાઈ તો તેને વિડીયો શેર કરજો તાકી ખબર પડે કે પાણી ડેમની સ્થિતિ શું છે શું નથી. એ વિડીયો એટલો શેર કરજો કે બધા માણસો જોડે પહોંચી શકે. આ સીપુ ડેમનો પાકો ડેમ છે, જોઈ લો. અહીંયા ગરનાળા છે, બાર ગેટ છે, બહાર ઉપર જવા દેતા નથી, નકર હું તમને ગેટ પણ દેખાડો, કેટલા ફૂટ પાણી આવી છે એ પણ દેખાડો. પણ સોરી, કોઈ જવા દેતા નથી એટલે હું તમને દેખાડું નહીં. એટલે અહીંથી જ નજારો જોઈ લો, પાણીની આવક તો થઈ જ છે. વિડીયો કોઈ એડિટિંગ નથી દોસ્તો, સાચો જ છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાડજો. જય માતાજી દોસ્તો. વિડીયો એટલો શેર કરજો તાકી ખબર પડે લોકોને કે પાણી કેટલું આવ્યું છે, કેટલું નહીં આવ્યું. અત્યારે બનાસકાંઠામાં હાઈ એલર્ટ છે, જેમ બને તેમ સાચવી રહેવું અને ઘરમાં રહેવું. વધારે પડતી નદી કિનારા વિસ્તારમાં જવું નહીં, કારણ કે હાઈ એલર્ટ ગમે ત્યારે કોઈ શું થઈ શકે કોઈને કોઈ ખબર નથી. ડેમમાં પાણી છે, અચાનક ડેમમાં વધારે પાણી આવી જાય તો પાણી છોડવાની સ્થિતિ થઈ જાય. કારણ કે દાંતીવાડા ડેમમાં અત્યારે પાંચસો ને નેવું ફૂટ પાણી થયું છે, ચૌદ ફૂટ પાણી આવશે તો દાંતીવાડા ડેમના ગેટ ખુલશે. એવા ભાઈ હમણાં અપડેટ આપતા તમને કે દાંતીવાડા ડેમમાં પાંચસો ને નેવું ફૂટ પાણી સપાટી થઈ ગઈ, ચૌદ ફૂટ પાણી આવશે તો ડેમમાં પાણી છોડવામાં આવશે. એટલે કોઈ પણ ભાઈને નદી કિનારે જવું નહીં, આપણો ઢોર માલ તે હોય તે સહી સલામત ઘરે રાખવું, ઘરે રાખવું અને સેફ જગ્યાએ રહેવું. એ માતાજી દોસ્તો, વિડીયો એટલો શેર કરજો તાકે લોકોને ખબર પડે કે.